સરકારની મોજ છે.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
કાયમી શિક્ષકોની ભરતી કરો,
ભરતી કરો, ભરતી કરો,
કાયમી શિક્ષકોની ભરતી કરો.
જાહેર કરો, જાહેર કરો,
નોટિફિકેશન જાહેર કરો,
જાહેર કરો, જાહેર કરો,
નોટિફિકેશન જાહેર કરો.
કાયમી શિક્ષકોની
બાપુ
ભરતી કરો, ભરતી કરો.
કાયમી શિક્ષકોની
બાપુ, એક હિન્દી સોંગ છે તે ગીત યાદ આવે છે, ક્યા હુઆ તેરા વાદા, જે 24,700 જેટલી જગ્યા ઉપર ભરતીની વાત હતી. હવે તમને બેનરો પણ દર્શાવવા પડી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ ને તો આજે ઘણા બધા નેતાઓએ પોતાની સોશિયલ મીડિયા વોલ ઉપર ઘણું બધું લખ્યું છે કે ગુરુ કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. એવું કહેવામાં આવ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. એટલે ગુરુને બ્રહ્મા સાથે, મહેશ સાથે, વિષ્ણુ સાથે સરખાવી દીધા. પણ આપણે જોઈએ છીએ કે જે વાયદા વચનો આપવામાં આવ્યા હતા શિક્ષકોને, એ શિક્ષકોના વાયદા એ પૂરા કરવામાં નથી આવ્યા. અને આ શિક્ષકો જે શાળામાં શોભે એ આજે સડક ઉપર છે. એનું એકમાત્ર કારણ એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રીએ, મુખ્યમંત્રીએ જે વાયદા વચન આપ્યા હતા એ વાયદા વચનો સપ્તાહો બધા પોકળ સાબિત થયા. એને જે લોલીપોપો આપી હતી એ લોલીપોપો આજે ઓગળી ગઈ છે. એટલે અમે સરકારને કહીએ છીએ, તમે જે કીધું હતું 15 જૂને ભરતી કરીશું, 1 ઓગસ્ટે ભરતી કરીશું, 1 સપ્ટેમ્બરે ભરતી કરીશું, તો આજે એ ભરતીઓ ક્યાં છે? આજે નોટિફિકેશન શા માટે એનું આજે આવ્યું નથી? એટલે નોટિફિકેશન માટે અમે સરકારને આજે રજૂઆત કરવા માટે, મુખ્યમંત્રીને મળવા માટે આજે સડક ઉપર આવ્યા છીએ. અને શિક્ષક દિવસની કરુણતા છે કે આજે શિક્ષક દિવસના દિવસે અમારે આવી અને સરકારને રજૂઆત કરવી પડે છે. અમે શિક્ષક દિવસે એવું ઈચ્છતા હતા કે અમે સ્કૂલમાં આવીશું, પણ સ્કૂલમાં નથી, આજે અમે રોડ ઉપર છીએ.
વિશ્વાસ
કરવાની જરૂરત છે.